નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર મકરપુરા રોડ આકાશવાણીની બાજુમાં આવેલ દિવ્ય જ્યોત સોસાયટીના રહીશો દ્વારા વૈદિક હોળી વિધિવત પૂજા કરીને પ્રગટાવવામાં આવી. Vadodara માં ઠેર ઠેર હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી, હોલિકા દહન કરવામાં આવ્યું અને તેને જ અંતર્ગત મકરપુરા રોડ આકાશવાણીની બાજુમાં આવેલ જે સોસાયટી છે દિવ્ય જ્યોત સોસાયટી, તેના રહીશો દ્વારા વૈદિક હોળીની પૂજા કરવામાં આવી, પ્રગટાવવામાં આવી અને સંપૂર્ણપણે હવનની સામગ્રી, છાણા અને ગુગળનો ઉપયોગ કરી આજે હોળી છે તે પ્રગટાવવામાં આવી હતી.
હોળી અમે જે પ્રગટાઈ છે એ દિવ્યજ્યોત સોસાયટી મકરપુરા રોડ પર આ વૈદિક હોળી કરી છે, જેમાં ખાસ કરીને મુખ્યત્વે ગાયના છાણા છે, પછી ગાયનું ઘી છે, ગુગર છે, કપૂર છે અને આ અન્ય જે હવન સામગ્રી છે એનો ઉપયોગ કરીને દિવ્યજ્યોતના રહીશો દ્વારા આ વૈદિક હોળીનું પ્રગટાવવાનો કાર્યક્રમ કર્યો છે. અને એનો મુખ્ય હેતુ એ છે કે લાકડાનો દિવસે દિવસે ઉપયોગ ના થાય અને પર્યાવરણને નુકસાન ના થાય, એટલા માટે અમે આ વિચારને અમલમાં મૂકેલો છે. મનોજ ઠાકર, હું એ દિવ્યજ્યોત સોસાયટીનો રહેવાસી છું.